હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ 5 સ્વાધ્યાય પોથી ભાગ 5, વિષય પર્યાવરણ, તેનો એકમ છે 21, જેવા પિતા તેવી દીકરી, તેના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીંયા એકમ 21 છે, જેવા પિતા તેવી દીકરી. પ્રશ્ન 1 છે, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાનામાં છે. પ્રશ્ન, આપેલા લક્ષણોમાંથી કયું લક્ષણ વંશ પરંપરાગત છે? તો તેનો જવાબ થશે ડી, આપેલા તમામ, એટલે કે વાળનો રંગ, આંખોનો રંગ અને ઊંચાઈ. બીજું છે, આપેલા લક્ષણમાંથી કયું લક્ષણ વંશ પરંપરાગત નથી? તો તેનો જવાબ થશે એ, શરદી. ત્રીજું છે, આપેલા રોગમાંથી કયો રોગ વંશ પરંપરાગત રોગ છે? તો તેનો જવાબ થશે સી, મધુપ્રમેહ. ચોથું છે, પોલિયો વંશ પરંપરાગત રોગ છે? તો તેનો જવાબ થશે બી, ના. હવે આગળ પ્રશ્ન 2 છે, ખોટો શબ્દ છે કે ના? તો પેલું છે, મધુપ્રમેહ વંશ પરંપરાગત રોગ છે, તો અહીંયા નથી, છેકી દેવાનું છે. બીજું છે, ઊંચાઈ વંશ પરંપરાગત લક્ષણ છે, તો ઉંમર છેકી દેવાનું છે. ત્રીજું છે, મધુપ્રમેહ વંશ પરંપરાગત રોગ છે, તો પોલિયો છેકી દેવાનો છે. અને ચોથું છે, જીયા અને પ્રિયાને સંગીતનો શોખ અલગ અલગ હશે, તો અહીંયા સમાન છેકી દેવાનું છે. હવે આગળ પ્રશ્ન 3 છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલું છે, કયા લક્ષણો આપણા તથા માતા પિતાના સમાન હોઈ શકે? તો તેનો જવાબ છે, નાક, વાળ, રંગ, અવાજ, ઊંચાઈ વગેરે લક્ષણો આપણા તથા માતા પિતાના સમાન હોઈ શકે. બીજો પ્રશ્ન છે, કયા રોગો વંશ પરંપરાગત રોગો તરીકે ઓળખાયા છે? તો તેનો જવાબ છે, ડાયાબિટીસ, થેલેસેમિયા, હિમોફિલિયા વગેરે રોગો વંશ પરંપરાગત રોગો તરીકે ઓળખાયા છે. ત્રીજો પ્રશ્ન છે, જીયાની માતાના વાળ વાંકડિયા છે, તો જીયાના વાળ વાંકડિયા હશે કેમ? તો તેનો જવાબ છે હા, કેમ કે વાળનો પ્રકાર વંશ પરંપરાગત છે. ચોથો પ્રશ્ન છે, તમારી બહેન સારું સંગીત ગાય છે, તો શું તમે પણ ચોક્કસ સારું ગાઈ શકો કેમ? તો ના, કેમ કે અવાજ એ વંશ પરંપરાગત છે, પરંતુ સારું ગાવા માટે તાલીમની જરૂર. હવે આગળ પ્રશ્ન 4 છે, વિધાનો ખરા છે કે ખોટા કરી જણાવો. પહેલું છે, ઉધરસ વંશ પરંપરાગત રોગ છે, તો ખોટું. બીજું છે, આપણા વાળનો રંગ એ વંશ પરંપરાગત લક્ષણ છે, તો ખરું. ત્રીજું છે, રમેશ અને જયેશ બે ભાઈઓ છે. રમેશ ભણવામાં હોશિયાર છે, જયેશ પણ ચોક્કસ ભણવામાં હોશિયાર હશે, તો ખોટું. ચોથું છે, જીયાની માતાનું નાક અને તેનું નાક મળતું આવે છે, તો ખરું. હવે અહીંયા આગળ પ્રશ્ન 5 આપેલો છે, આપેલા કોષ્ટકમાંથી વંશ પરંપરાગત લક્ષણો અને બિન વંશ પરંપરાગત લક્ષણો શોધો, તેને નીચે લખો. તો વંશ પરંપરાગત લક્ષણો છે ઊંચાઈ, કદ, અવાજ, ગાલના ખંજન, મધુપ્રમેહ, નાક, ભાષા. બિન વંશ પરંપરાગત લક્ષણો છે પોલિયો, વાંચન, તક. પ્રશ્ન 6 છે.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.